ભજીયાનો વીડિયો મેં અપલોડ કર્યો હતો, એનો સ્ક્રીનશોટ લઈને મોકલો. "Hello, we want advertisement on your Facebook page. You will be paid one thousand dollar per one ad." આ હા, એક એડના એક હજાર રૂપિયા. હવે તમે જુઓ તો ખરા, આની અંદર પાછું વૈવિધ્ય કેવું છે. હવે આ વ્યક્તિને તમે જોઈ લીધો, વ્રેન્ચને. હવે એનો મોટા બાપુજીનો દીકરો બીજો જુઓ યાર, એલિસ કાર્લ. હવે એણે સિગ્નેચર બ્રિજવાળો જે મારો ફોટો છે એનો સ્ક્રીનશોટ લઈ લીધો. "Are you open to paid advertisement on your Facebook page? We will pay you one thousand eight hundred U S dollar per day." અલ્યા યાર, મને લાગે છે મને વહેલી તકે વહેલી તકે કરોડપતિ બનાવીને રહેશે. હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ભાઈ, અત્યાર સુધી શું કરતો હતો ને કેમ વિડીયોઝ ઓછા આવતા હતા, બધી મિત્રોવાળી વાત તો પછી કરશું. પહેલાં તો આ વિડીયોનો એક હેતુ છે, તમારી સાથે શેર કરી દઉં. આની પહેલાં તમને ખ્યાલ છે, થોડાક ટાઈમ પહેલાં મેં એક વીડિયો શેર કર્યો હતો કે કોન્ટેન્ટ ક્રિએટર્સને આજકાલ બહુ ટાર્ગેટ કરવામાં આવે છે ફેસબુક ઉપર. પહેલાં તો યુટ્યુબર જ્યારે નવા નવા હતા ત્યારે, ત્યારથી લઈને અત્યાર સુધીમાં મેલ્સ તો આવ્યા જ કરતા હોય કે અમે તમને પંદરસો ડોલર આપશું ને બે હજાર ડોલર આપશું ને. પછી ફેસબુક ઉપર પણ નવા નવા કિમિયાઓ શરૂ થઈ ગયા હતા. એવા પેજ તૈયાર કરે કે તમે ભૂલથી અમારી જે કોમ્યુનિટી ગાઈડલાઇન્સ છે અથવા કોપીરાઇટ ગાઈડલાઇન્સ છે એનું ઉલ્લંઘન કર્યું છે, હવે તમારો પેજ ડિલીટ થઈ જશે. પછી ત્રીજી વસ્તુ, એક નવી સિસ્ટમ આવવા માંડી કે અમને તમારા પેજ ઉપર અને તમારી પોસ્ટ ઉપર, તમારા વીડિયો ઉપર એડવર્ટિઝમેન્ટ મૂકવી છે, અમે તમને સત્તરસોથી લઈને ત્રણ હજાર ડોલર આપશું. પણ હવે એ બધા લોકો બહુ ડેસ્પરેટ અને એગ્રેસિવ થવા માંડ્યા છે, જે સ્કેમર્સ છે. હવે ખાસ કરીને જે ફેસબુક ઉપર કોન્ટેન્ટ ક્રિએટર્સ છે ને એને વધારે ટાર્ગેટ કરવામાં આવે છે, કારણ કે એ બહુ ઇઝીલી ટાર્ગેટ થઈ જાય છે. એફબી ઉપર એમાં ઇંગ્લિશ નામ સાથે કોઈ મેરી ક્લેન હોય ને કોઈ વિલિયમ સ્ટેન હોય ને એ પ્રકારના તમને તમારા જ પોસ્ટના સ્ક્રીનશોટ લઈ અને તમારા વખાણ કરવાના શરૂ કરે, અને એ જે ઇન્ટરેક્શન છે ને એ જ એવી માયાજાળ ઊભી કરે કે એમાં માણસ ફસાતા વાર ન લાગે. તો આજનો ટોપિક એ છે, એ ખાસ ધ્યાન રાખજો. હું કોઈ જ્ઞાનબાજી કરવા નથી આવ્યો. આ તો પહેલાં પંદર દિવસે, મહિને દિવસે, દોઢ મહિને એક એવો મેલ આવતો, મેસેજ આવતો, અને હવે આ લોકો એટલા એગ્રેસિવ થયા છે, એટલા એગ્રેસિવ થયા છે કે ઓલમોસ્ટ દિવસમાં એક મેસેજ તો એવો આવે છે ને આવે છે ને આવે જ છે. ઘણી વખત દિવસમાં બબે ત્રણ ત્રણ મેસેજ આવી જાય અલગ અલગ વ્યક્તિના. એટલે જેમ સોશિયલ મીડિયા ઉપર કોન્ટેન્ટ ક્રિએટર્સ વધી ગયા છે એમ સ્કેમર્સનો એ રાફડો ફાટ્યો છે ભાઈ, ધ્યાન રાખજો. કારણ કે મને ખબર છે ખબર છે કે દસ હજાર વીસ હજાર સબસ્ક્રાઈબર્સ એ ભેગા કરવા કે ફોલોઅર્સ ભેગા કરવા એ કોઈ નાની વાત નથી, રમત વાત નથી. મહિનાઓનું જેને કે મહેનતને મહિનાઓનું ધીરજવાળું કામ એમાં લાગ્યું હોય છે સ્ટેક ઉપર, ત્યારે દસ હજાર, વીસ હજાર, પચાસ હજાર કે બે પાંચ લાખ સબસ્ક્રાઈબર્સ કે ફોલોઅર્સ ભેગા થતા હોય. એટલે અહીંયા જ્ઞાનબાજી કરવા નથી આવ્યો, પણ તમને ચેતવવા આવ્યો છું, ખાસ ધ્યાન રાખજો. હવે થાય છે શું, તમે જે હમણાં પોસ્ટ મૂકી હોય, તમે લેટેસ્ટ કોઈ ફોટો મૂક્યો હોય અને એમના ઉપર બે પાંચ હજાર વ્યૂઝ આવી ગયા હોય રીલ ઉપર કે વીડિયો ઉપર કે કોઈ પણ પ્રકારની પોસ્ટ હોય, એની રીચ સારી આવી ગઈ હોય અને તરત જ તમને એનો સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરશે.
ફેસ એફબી મેસેન્જર ઉપર. હવે તમને જો હું સીધું અહીંયા જ બતાવી દઉં, મારા ફેસબુકના ઇન્ટરફેસ ઉપર મેસેન્જરમાં આપણે જઈએ અને આ જે મેસેજીસ આવ્યા હતા એમાંથી ઘણાને તો મેં બ્લોક કરી નાખ્યા હતા. ફેસબુક યુઝર, જો આ ફેસબુક યુઝર દેખાતો છે, હવે આ એ લોકોને મેં બ્લોક કરેલા છે. હવે અહીંયા તમે જુઓ, મારિયા એલેક્ઝાન્ડર, એણે મારો એક રીધી સીધી ફાર્મવાળાના જ્યુસમાંથી ગોલા બનાવનારો વીડિયો હતો, એનો સ્ક્રીનશોટ લઈને મને મેસેજ કર્યો આ જે સ્કેમ કરનાર છે એણે. એટલે એ મારી કોઈ પણ પોસ્ટ હોય ને એનો સ્ક્રીનશોટ લઈને મને મોકલે અને પછી એમ કહે કે તમારી આવી જ પોસ્ટ ઉપર અમે એડ કરવા માગીએ છીએ. We want to do paid promotion, we want to do paid sponsored advertising on your Facebook page, you will be paid six fifty dollar per ad. ઓહો, બોલો. હવે તમે જો આ એલિસ કાર્લ, આ એના મોટા બાપુજીની દીકરી લાગે છે, એલિસ કાર્લ. હવે એણે સિગ્નેચર બ્રિજવાળો જે મારો ફોટો છે એનો સ્ક્રીનશોટ લઈ લીધો. Are you open to paid advertisement on your Facebook page? We will pay you one thousand eight hundred U S dollar per day. અલ્યા યાર, મને લાગે છે મને વહેલી તકે વહેલી તકે કરોડપતિ બનાવીને રહેશે યાર લોકો. કાં તો કરોડપતિ બનશું ને કાં ફેસબુકના લોગિન પાસવર્ડથી હાથ ધોઈ બેસશું અને એક એક દિવસમાં કેટલાય મેસેજ દેખાશે. હવે જુઓ, આ મિશેલ સ્કોટ, એની ઉપર જોન્સન મીસ અને નીચે મેક, મેક પછી કોણ છે બીજા? ઓહો, ફેસબુક યુઝર, આ લોકોને તમે સમજાઈ ગયું, મેં બ્લોક કરી દીધા હતા મોટાભાગના લોકોને તો. જો આ ફેસબુક યુઝર, ફેસબુક યુઝર, આ બધાને બ્લોક કરી દીધા જ મેં. આ વ્રેન્ચ નિલ્સન, હવે તમે જુઓ એની ઓફર શું છે. We want advertisement on your Facebook page, you will be paid one thousand per ad. ઓહ, આ તો એના કરતાં એક સ્ટેપ આગળ ચડી ગયો. એક દિવસના નહીં, ખાલી એક પોસ્ટના એક હજાર ડોલર. હા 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 સાહેબ, ખરેખર જે સપના અત્યારના હું જોઈ રહ્યો છું ભાઈ, નવા નવા ક્રિએટર હોય ને એને આ લોકો ખરેખર આ રીતે તાત્કાલિક ટ્રેપમાં લઈ લે છે. એટલે મારા બધા ભાઈઓ અને બહેનો જે બધા કોન્ટેન્ટ ક્રિએટર્સ છે એ લોકોને નમ્ર વિનંતી કે આ પ્રકારના ટ્રેપમાં ક્યારેય નહીં આવતા. આ લોકો હંમેશા તમારા લોગિન પાસવર્ડને હેક કરવા માટે થઈને જ આ પ્રકારના મેસેજ મોકલે છે. અને આવનારા સમયમાં તો એવું થશે કે તમે એનો મેસેજ છે એના ઉપર ક્લિક પણ કરશો ને ત્યાં જ બધું ધબાઈ નમઃ થઈ જશે, ધ્યાન રાખજો. તો જોયું ને તમને આ સ્ક્રોલ કરીને દેખાડ્યું કે કઈ કઈ પ્રકારે લોકો ધૂતે છે ને એક સાથે તમને એક દિવસમાં કરોડપતિ બનાવી દેનારા લોકો પણ અહીંયા દુનિયામાં પડ્યા છે, વિચાર કરો. અને એ લોકોને કોન્ફિડન્સ એ છે કે ના, લોકો ધૂતાઈ જશે, કારણ કે આપણે જે કહેવત છે ને, ઝુકતી હે દુનિયા ઝુકાને વાલા ચાહીએ. હવે જેના બે હજાર, પાંચ હજાર કે પચીસ હજાર સબસ્ક્રાઈબર્સ કે ફોલોઅર્સ હોય, હવે એને કોઈક પાંચસો ડોલર કે તોય કેટલું બધું લાગી જાય, ઓહો પાંચસો ડોલર આપશે આપણને. પણ ભાઈ એ આંકડો છે ને એ માયાજાળ છે, એ માયાજાળમાં ફસાતા જ વાર નથી લાગતી.
એક વખત તમે એના ઇન્ટરેક્શનમાં આવી ગયા કે હા, અમે તમારી સાથે કામ કરવા માગીએ છીએ, એટલે પહેલાં તો તમને એક મેસેજ મૂકશે, એમાં એક લિંક આપશે. એ લિંક ક્લિક કરો એટલે સીધું કાં તો એફબીના ઇન્ટરફેસ જેવું એક ફોર્મેટ ખુલી જાય અને તમને એમ થાય કે હવે આમાં આઈડી પાસવર્ડ આપણે જ નાખવાના છે ને યાર, એટલે નાખી દઈએ. પછી એ આઈડી પાસવર્ડ નાખ્યા પછી એ તમારું એફબી તમારું નથી રહેતું, એ એની તમે વિદાય કરી દીધી સમજી લેવાનું, એ પારકી થાપણ થઈ ગઈ પછી. યસ, એટલે એ વસ્તુનું ધ્યાન રાખવાનું. હવે તો એના કરતાં નવો કિમિયો આવી ગયો. સુધીર ચૌધરીની તમે કદાચ રીલ જોઈ હોય તો એમ એને પણ હમણાં Alert કર્યા હતા કે હવે તો લોકો કંકોત્રીના મારફતે કે એવા, કારણ કે હમણાં તો લાખો મેરેજીસ છે ઇન્ડિયામાં છેલ્લા આવનારા થોડા સમયની અંદર, તો એમાં ઘણા લોકો કંકોત્રીના મારફતે પણ એવી લિંક મોકલી દેતા હોય અથવા એ કંકોત્રી જેવી ફાઇલ બનાવીને મોકલી દેતા હોય, જે તમને લેઆઉટ કંકોત્રીનું કે ઇન્વિટેશન કાર્ડનું લાગે, પણ એને ઓપન કરો એટલે એવા એવા માલવેર્સ ડાઉનલોડ થઈ જાય તમારી ડિવાઇસમાં કે પછી પૂરું. તમારી ડિવાઇસમાં જે કોઈ પણ પ્રાઇવેટ ડેટા હોય એ એના સુધી પહોંચતા વાર ન લાગે. પછી એ એ બેન્કિંગ ડેટા હોય કે તમારો પ્રાઇવેટ ફોટોગ્રાફી કે તમારી અંગત કોઈ વાત હોય, એ બધી ત્યાં પહોંચી જાય. અને પછી એના કેવા દુષ્પરિણામો આવે છે એનાથી મારે તમને હવે ખાસ કંઈ કહેવાની જરૂર નથી, બધાને ખ્યાલ છે. વધારે મારે કંઈ જ્ઞાન નથી દેવું અહીંયા. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Take care and be safe. All the best for your future.